સુરતમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષક પાસે પડાવ્યા વીસ લાખ. સુરતમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષક પાસે પડાવ્યા વીસ લાખ. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ડિજિટલ એરેસ્ટનો ભોગ બનવાના કિસ્સા વધી રહ્યા છે, જેમાં આરોપીઓ પીડિતને વિડીયો કોલ કરીને પોલીસની ઓળખ આપી પૈસા પડાવે છે. આવી જ ઘટના સુરતમાં બની હતી, જેમાં સુરતના શિક્ષકને વોટ્સએપ પર વિડીયો કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવ્યા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકેની ઓળખ આપી હતી. ગુજરાત સહિત દેશભરમાંથી ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એવામાં સુરતમાંથી એક શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને લાખો રૂપિયા પડાવવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં સુરત સાયબર પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી છે. Surat cyber crime cell police સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા વીસ લાખના ડિજિટલ એરેસ્ટને મામલે સુરત સાયબર પોલીસે વધુ સાત આરોપીઓને જામનગર ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપીએ સુરતના શિક્ષકને વોટ્સએપ વિડીયો કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવ્યા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે ઓળખ આપી હતી. પોલીસની ખોટી ઓળખ આપીને શિક્ષકને કહ્યું કે અમારું વિદેશથી પાર્સલ આવ્યું છે, તમારું વિદેશથી પાર્સલ આવ્યું છે, જેમાં પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ તથા ડ્રગ્સ મળી આવ્યું છે તેમ કહીને ડિજિટલ અરેસ્ટના નામે ડરાવી રૂપિયા વીસ લાખ પડાવી લીધા હતા. આ રકમ પૈકી દસ પોઈન્ટ ચોત્રીસ લાખની રકમ બે આ ટોળકીના સાગરીતોના ખાતામાં આવી હતી. પકડાયેલા ટ્રાન્સપોર્ટર, મોબાઈલનો વેપારી, કોલેજનો વિદ્યાર્થી, ચાની લારીવાળા સહિતના આરોપીઓ છે. રિપોર્ટર સુનિલ ગાંજવાલા, સુરત.